નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ તાલુકા જિલ્લા મહેસાણાના લિંચ ગામ ખાતે, જે અહીંયા બાણ વિહત માતાજીનું ખૂબ જ સુંદર મંદિર આવેલું છે, જેના દિવ્ય સાનિધ્યમાં આજરોજ શ્રી ગોગા મહારાજની મૂર્તિ પ્રતિષ્ઠાનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે અહીંયા હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા છે. આપણી સાથે હાલ પરમ પૂજ્ય ભુવાજી શ્રી બળદેવભાઈ હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ મંદિર મંદિરના ઇતિહાસ વિશે તથા આ કાર્યક્રમની માહિતી આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
ભુવાજી બળદેવભાઈ મફતભાઈ,
ભુવાજી, આ મંદિર પહેલા તો કયા ગામ, તાલુકા, જિલ્લામાં આવેલું છે, કઈ જગ્યાએ,
મહેસાણા તાલુકામાં આવ્યું લિંચ ગામ.
કયો આ માતાજીનું ભગવાનનું મંદિર છે?
બાળ બાળેચ પરિવાર અમારો પરિવાર છે અને આ બાણમાં, વિહતમાં, મેલડીમાં, સધીમાં, ચેહરમાં ગોગા મહારાજનું આ મંદિર છે.
આ મંદિરનો શું ઇતિહાસ છે, ક્યારે સ્થાપના કરવામાં આવી હતી મંદિર?
પહેલાં ઓગણીસો નવ્વાણુંમાં આ મંદિર, નવીન મંદિરની પ્રતિષ્ઠા કરવામાં આવી હતી અને અમારા પૂર્વજો અંબાસણ ગામથી આવ્યા ત્યારે મંદિરમાં બેસાડ્યા હતા અને નવી મંદિર બનાવી નવી પ્રતિષ્ઠા કરવામાં આવી હતી ઓગણીસો નવ્વાણુંમાં.
અત્યારે આજે શું કાર્યક્રમનું અહીંયા આયોજન રાખવામાં આવ્યું?
ગોગા મહારાજની નવી મૂર્તિ ગંગા સ્નાન કરાવીને હરિદ્વારથી લાયા અને આજે એની પ્રતિષ્ઠા, ફોટો પ્રતિષ્ઠા અને ગોગા મહારાજની મૂર્તિની પ્રતિષ્ઠા કરવામાં આવી.
આજે સમસ્ત દિવસ દરમિયાન બે દિવસના શું કાર્યક્રમોનું આયોજન રાખ્યું છે?
આ આજે કાલે ગઈકાલે ગત રામાપીરનો શોભાયાત્રા હતી અને સાંજે તેત્રીસ જ્યોતનો રામાપીરનો પાઠ હતો.
હા, અને આજે શું કાર્યક્રમનું આયોજન છે?
આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને જાતે રાતે રમેલ થશે માતાજી અને પરમ કાલે સવારે પિયાલા પીવાશે.
અહીંયા બીજા શું શું ધાર્મિક ઉત્સવો વર્ષ દરમિયાન થાય છે?
ધાર્મિક ઉત્સવમાં માગસર સુદ પાંચમ આવે એટલે એનો તિથિ દિવસ હોય છે, એટલે એ દિવસે અમે ધજા ચડાવીએ છીએ, આ અમારા નેહડા સમાજ ભેગા થઈ પ્રસાદી લઈએ છીએ અને સાંજે માતાજીની રમેલ લઈએ છીએ.